એ હા ઓય
હું છે
ઠાકુ લાગી ઠાકુ.
ન્યાસ ઉતરીને લઈ રે સોનું મોનું, ન્યાસ ઉતરીને લઈ રે.
હે એટલે તું મને ઓળખે છે?
હું શું કેમ તને ઓળખું?
હા હું નેસો ઉતરો છું, પણ તારે ભારે પડી જાય તારા માટે.
હા, એટલે હું તારો નોકર છું એમ.
આટલું બધું વાપરવાનું હોય તારે?
હે
હું કોણ છું એ બતાઈ જાય ને. હા
આ કોણ છે ઓળખે છે તું?
હે
હા,
ડોહલું છે,
ખબર પડે એને ખબર ના હોય તો હું નામ કહું. મારું નામ ચાકુ દાદા છે. હા લઈ
આ એરિયાના મોટા મોટા ડોન એટલે ચક્કુ દાદા.
હા ચાકુ દાદા. ખબર પડી?
ઓફર તું નવો આવ્યો છે? હા, ચક્કુ હાલ દાદાના હાથમાં, ચક્કુ હાલ,
શેરીએ શેરીએ ખબર છે, ગોમડે ગોમડે ખબર છે.
ચક્કુ હાલ.
અને તું કે છે મને ખબર નથી? હે હે થોડા એક મિનિટ હાલ જા હવે. એ ભાઈ
માફી માંગ, હાથ જોડ,
ભૂલ થઈ ગઈ.
ભાઈ ન્યા કઈ દેવાય ને
ઉપર.
બે જણા હતા ને હથિયાર હતા એટલે ટકા બાસ્કુ કોઈને હાદા ના રાખે.
ઓ બાસ્કુજી, ચોકણ હેડે ધોકો લઈ ચોકણ ઝઘડો કરો છો વળી?
ઝઘડો કરવા રોડ પે, રોડ પે.
હે, કોણ છે?
અરે મારા માથાકૂટ થઈ ગઈ છે.
પણ કોણ છે એ?
અરે હોમે એક ડોહો હતો ને એનું નામે કેવું હતું શિખર,
એને ખબર ના હોય તો હું નામ કહું. મારું નામ ચાકુ દાદા છે.
ચક્કુ દાદો.
ચક્કુ દાદા હતા. તમે શું કર્યું હતું?
મફુજી મેં કશું નતું કર્યું, મારા ઓળખાણ સક્કુ ભય પડી ગયું, મને કે સક્કુ હાલો.
પણ હાલ દેવું તું, શું વાંધો હતો?
એમ ના હાલાય મફુજી, આપણે કોઈ એના નોકર નહીં.
પણ એમાં નોકર ના થઈ જાય, એમાં આલ્યામ શું નાના મોટા થઈ જાય આપડી.
ચમ નાના ના થઈ જાય, કાલ ઉઠીને ખાહડું ભય પડી જાય કે ખાહડું હાલો. ચમ કાલ ઉઠીને ખાહડું ભય પડી જાય તો ખાહડું કે હાલો?
હે,
તો આપણે ખાહડા હાલવા રેલા છે ને.
હવે વભળો મારી વાત કે ધોકો હેઠો મેલો ને તો હું ઠપકો આલ્યો
ના મફુજી, આ દિયાના સોખલા હું ભઈ નાખું
ના. આઈ ભાગવા પણ મીના કીધું તમને કે તમે ચિંતા ના કરો, હું જઈને કહું છું બે શબ્દો.
ના. તમે કહો એમ?
ઓવે, હા હા, હાલ જ જાઉં છું.
હા તો હાલ દો, હાલ દો. જો મફુજી, ફોજ પડતે પડતે મારે હમાસર જોવા કે ચક્કુ દાદા ભાજેલા પડ્યા છે એવા હમાસર નહીં આવે ને તો પછી બાસ્કુ સોનો મોનો નહીં બેહી રે.
હા હા, એ તો કશો વાંધો નહીં, પણ એને કોઈ હાથ તો નહીં ઉપાડ્યો તમારે બે?
હા તો મફુજી બે થાપો છોડી છે ને બે ધોકા છોડ્યા છે. ચમ?
હે, બે થાપો છોડીને બે ધોકા છોડ્યા.
હા હોવે, એ તો બે જણા હતા, નકર એકને જ હું પાડો.
ચક્કુ દાદા હતા એમ ને?
હા
હારું હારું, કશો વાંધો નહીં, તમે ચિંતા ના કરો. ચક્કુ દાદાને ખરેખર હું ઝઘડા ફીટ કરી નાખું. આ કેસ હવે આજથી મારા હાથમાં. તમે બેસી જાઓ ધોકો લઈને સોના મોના હેડો.
હરીભાઈ, ઓ હરીભાઈ, ઉઠો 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 ઉઠો.
હમ બાપુજી આવો બેહો.
હા હા, કોમ પડ્યું છે તમારું.
શું કામ કહો?
અરે જબરજસ્ત કોમ પડ્યું છે.
પણ નામ તો કહો કોમનું.
હવે હોભળો મારી વાત કે થોડીક મેટલ થઈ ગઈ છે,
હા, ચી મેડલ?
ઝઘડો થઈ ગયો છે.
ઓહો, કને?
અંતાણી આ પેલા ચકુ દાદા નહીં, એ ના અમારા ભાઈ બાસ્કુજી ઝઘડો કરીને આયા છે.
હા, ઓહો, હા હા હા,
એટલે બાસ્કુજી ધોકો લઈને હેડ્યા હતા, મેં રોચ્યા છે. કીધું આપણે ઝઘડો કરશે ને તો ગામમાં ઉદણાઈ જા.
વાત સાચી. ચક્કુ દાદા પહોંચી નાખી કે ભાઈ
અરે પોકાય.
ના પોકાય? ચક્કુ દાદો માણસ જેવા, તમને ખબર છે કોઈ?
અરે ભાઈ હોભળો મારી વાત, એ તો નોમના ચકુ દાદા છે, તમે ચિંતા કરશો નહીં. હું તમારા ફાઈન આવ્યો છું કેસ લઈને.
ના, પણ એટલે ચી રીતનો કેસ?
હા, આરી મેટલ મારે તમને હુંપી છે.
ચી રીતનો? ના ના મફુજી, તમને હારી હાજો આમ બેઠો નહીં પોહાતો શું?
હા, કેમ આટલા બધા ગભરો છો?
તો પછી? અરે પડા ભાઈ દો મારા
પણ હોભળો, હમણાં હું આઈડિયા કહું તમને.
આઈડિયા
હા, સીધે સીધો રસ્તો બતાડું તમને.
ચો. હા, પણ મફુજી આ તમારા જોડે આવી આઈડિયા છે તો મારી જગ્યાએ તમે જઈ કો કે
અરે હું જઉં ને હાલ ભાજી નાખું, પણ એમાં મારા કારણ છે એક કે હું રાવણામાં ઉઠવા બેહવા વાળો માણસ છું અને આખું ગોમ મારા ઉપર ટીકા કરે કે જો આ બે ભાઈ ઝઘડાળા થઈ ગયા.
શું? વાત સાચી, પણ મફુજી હવે તમે ચિંતા ના કરો, તમે તાર એમના ઓશંગે ઊંઘી જો. આ તમે જે આઈડિયા આલી છે ને, ખરેખર પેલા ચક્કુ દાદાને જો ચકલી બનીને એના ફેદા ના વીરી નાખો ને તો મારું નામે હરી નહીં.
અને હોભળો એમાં બીજી વાત કે તમે હસતા મોઢે રહેજો,
હા, અરે તમે તાર જોઈ લો ખાલી હવે.
નકર ખરેખર એન્ડમાં બાજી ફરીએ જાય પાછી.
અરે તમારા આવતી હમાસાર જે પોકી ને એટલે હમાસાર વાપરજો તમે.
હા હા, સારું સારું.
જો.
મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં.
એ બલ્લુ, ઓયા ઓયા ઓયા
હા બોલો વાઘુજી, શું કામ છે?
ઓયા, સાઈડમાં
પણ કહો તો ખરી, શું કામ છે?
તાર ઘેર જ જતો જ લે.
ચમ શું કામ હતું?
તાર હગાનો મેળ પડે છે?
હગાનું?
હમ
હવે વાઘુજી હગાનો તો ચોય મેળ નહીં આવતો.
મારા જોડે હગું છે જબરદસ્ત છે.
તમારે જોડે તો વાત કરો કે
હમ વાત તો કરી, નક્કી જેવું જ છે હજુ.
ચિયા ગોમ?
ગોમ પૂછવાનું નહીં પૂછ્યું.
હા તે પૂછી લ્યો કે
એ તો હું પૂછી લે, તું તાર ચોપડે તારે લખાઈ ગયું ફાઇનલ.
ફાઇનલ
ફાઇનલ છે ઉણ વૈશાખ મહિનામાં વિવાહ.
શું વાત કરો તો યાર હાલ તરત ફોન કરો કે.
ફોન હું ઘેર જઈને કરું, પેલી ડાયરી નંબર લખેલો ને એટલે ફોન કરું, ભૂલી ગયો.
હા હા તો એક કામ કરો, તો મને સમાચાર આલજો.
સારું હો.
શું કીધું?
હા વાત કહું,
સારું. શું બોલો?
વાહ
હા
લાવજે સો રૂપિયા પડ્યા હોય તો.
સો રૂપિયા? સો રૂપિયા તો નહીં વાઘુજી.
લાગ લ્યા.
નહીં આપવું જાય નહીં.
હમણાં પાછા આલું કલાક ચેડી.
હવે હોય તો હું તમને ના પાડો.
નહીં,
એક રૂપિયો નહીં જોડે.
સારું પતા લાય હેડ.
પચા
હમ
નહીં, પચાય નહીં,
પતાય નહીં
પચાસ રૂપિયા નહીં. નકા હાલ્યા ના પાડું તમે.
તો એક કામ કર, તારી રૂપિયા લાય તારી, હું પેલી બેલેન્સ કરાય ને ફોન કરું ને.
તારી રૂપિયા? હવે તારી રૂપિયા હોત તો હાલી ના દીધા હોત. મારા જોડે રૂપિયો નહીં,
રૂપિયા નહીં,
રૂપિયો નહીં,
એક રૂપિયો નહીં
એક રૂપિયો નહીં. નકા વાઘુજી તમને ના ના પાડો ભલા જ નહીં.
તો ભાઈ કાળિયા તારું હકું કરાય મારે શું લેવાનું લે? તારા જોડે એક રૂપિયો નહીં તો હું મોરવાઈ થઈને શું લેવું લે કાળિયા બલ્લુ?
ઓ વાઘુજી, ઓ આપણો મારી વાત, આ તો ભાગડીનું મૌન રાખું છું અને દારૂ પીના જો છો મને કઈ મેલો લમણા નહીં. હમણે
હેડ દે બલ્લુ કાળિયા, રૂપિયો નહીં ભિખારી.
હમણાં પૈસા આલ્યા હોત તો હગું કરી દો તરત.
હમ
ભાઈ રૂપિયા જોવું છે, દસ રૂપિયા લઈને પીવું જ છે તમારે.
ભિખારી જોડે રૂપિયો નહીં.
હું કર્યું ચક્કુ દાદાને પાડ્યા?
હા, એ તો પાડી દીધા.
ચોકન પાડ્યા કો?
હા, એના માટે હરીફાઈ તૈયાર કર્યા ને હરીફાઈ હોપારી આલી હારી.
ચોકન પાડ્યા? હવે હરીભાઈ ચો હોપારી હાલવાની હતી, એના કરતી આપણે બે શું ખોટા હતા?
આપણે બે જણ મારવા ના જવરાય.
ચમ ના જવરાય?
અરે આખું ગોમ આપણા ઘેર આવીને બેસી જાય હમણે કે જો આ બે ભાઈ હવે ઝઘડા કરવા માંડ્યા, હવે વાઈને લડવાનું શું છે?
કશું ના બે હે. હવે એ તો એવો સમય આવે તો ઝઘડા કરવા પડે.
ના ના, અત્યારે લડવા મજા નહીં. તમે ક્ષેત્રમાં હેડો, એ તો બધું કમ્પ્લીટ થઈ જાય.
જો ક્ષેત્રમાં તો હેડું છું, પણ હોજ પડતે પડતે તો ચક્કુ દાદાના હમાસા ના આયા ને માર ખાવાના, તો પછી મુની છોડું.
હા હા, તમે તાર સમાચાર ના આવે તો તમે તાર જે બોણ સડાવે એ સડાઈ દેજો, હું તમને છૂટ આલ્યો.
હા, પછી મને ના રોકવા આવતા.
હા, નહીં રોકું. હા, જો તમે તાર ક્ષેત્રમાં જો અત્યારે હેડો.
ચક્કુ દાદા, ખરેખર તમે રાતે પિક્ચર જોવા ના આયા નહીં, પણ પિક્ચર એટલું મસ્ત હતું ને આ ગોલમાલ થ્રી, તે જોવાની મજા આવી જાય બોલો.
હા હવે ના હોય.
અને બીજી વાત કે આની અંદર કોમેડી હતી ને, તે મને તો હસી હસી પેટમાં દુખ્યું તું, તો આખી રાત ખાધું નહીં મેં ખરેખર.
હે હે શું વાત કરી હતી?
હા, અને મેન ડાયલોગ કનો હતો ખબર છે?
હવે
જોની લેવનનો.
ધોની, એટલે ધોની તો મારા ફેવરેટ છે.
હા, મને ખબર છે, પણ તમે આયા નહીં.
એવું એમ?
જો હું તમને ડાયલોગ કરીને બતાવું કેવું હતું ખબર છે?
હા, કઈ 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 હવે
આમ કરીને જોની ભાઈને કોઈ પણ અડે ને તો એના કેવા થઈ જતા ખબર છે?
હવે હવે
ઉલા. અને પછી ઓછો ચમ કરે, વાપરો તો ખરા, એ તો મને એવું જ થતું હતું રાતે.
હા હા
પછી ચેવો ઓછો કર્યા
હા
આવું કરતા હતા તે ખરેખર ચક્કુ દાદા પબ્લિક કોઈ કાર્યો કરે
હે
આવી રીતના જોવાની મજા આવી જોત. બોલો, પણ તમે આયા નહીં.
કરજે કરજે એક્ટિંગ કરજે.
ભૂલો આવું કરતા હતા.
હા,
લો ચક્કુ દાદા, હપ્તો આપણો.
હજાર રૂપિયા બરાબર.
હા
એ વાત કહું ખબર, આ ઓનાથી એક્ટિંગ થાય હારી?
હું વાનાથી ઉતાર પાપડ જેવું મોટું હોય.
ના ના કરજે, તમ ના કરે. એ એક્ટિંગ કર.
જી એક્ટિંગ ચક્કુ દાદા.
આ ભૂપત તો ક્યાં નહીં એ પણ મને એક્ટિંગ કર
હમણાં આવતારો સાઈડમાં જો, ઓય વાસા અમે નજર રાખવાની, મેન કટ વાસાનો. ભૂલા
ચક્કુ દાદા આ બધું મન ના આવડે હો, મન નહીં આવડતું પણ હું સાચું કહું બસ.
કર એક્ટિંગ કર તું બોલ્યા વગર એક્ટિંગ કર.
ચક્કુ દાદા મારા ગળાની શોખન બસ, મને પિક્ચરમાં ઇન્ટરેસ્ટ નહીં, રસે નહીં, હું જોતોય નહીં,
હું યાર એટલું નથી આવડતું? એક્ટિંગ કરવી કે નથી કરવી? નાખી એક કે ઢોકળા બધા દોત તારા બહાર કાઢી નાખ્યો.
પણ આવડતી નહીં એટલે.
એ એક્ટિંગ ચાલુ કરવા આઈ.
કેવી આવડે એવી કર કર.
ચેવી ચેવી
જો ભૂલા.
ભૂલા ભૂલા
ભૂલ્યા ભૂલ્યા નહીં, કરજે કરજે.
ચક્કુ દાદા, હું આને જોઈને હું ભૂલી જાય તાણી.
મને મને નહીં આવડતી. કરજે કરજે.
ચેવી
જો પણ મારો ઓછો હું જોવાનું. ભૂલા.
ભૂલા.
હા હા કરી, થોડી થોડી કરી. હા ફેરથી કર.
બસ ચક્કુ દાદા જવા દો કે જવા દો.
હે
એક વખત ચક્કુ દાદાની ઈચ્છા પૂરી થવી જોવે.
ભૂલા
અરે ભૂલા નહીં, ભૂયા. આજો આજો કરજે તું, શીખવાડજે શીખવાડજે.
હવે ચક્કુ દાદા વાનું જોઈને હું ભૂલી જાય પછી.
ના ના શીખવાડ શીખવાડ, મજા આવે.
જો પણ એક જ વખત શીખડાવું છો, હવે કમ્પ્લીટ થવું જોવે. ભૂલા.
ભૂલા. બસ ચક્કુ દાદા હવે જાઉં.
અલ્યા એમ નહીં,
હા
હજુ એક વખત
ભૂલા.
ભૂલા.
હા અલ્યા યાર, એવી રીતના નહીં.
હવે હવે જાઉં તો
ભૂલા.
ભૂલા
ઓ કાકા,
ભૂલા.
અરે આ સાઈડમાં જે નાટક કરો ને યાર, રસ્તા વચ્ચે ચો કરો હો?
રાઈટમાં તું આય
આ ચકુ દાદા, ચકુ દાદા, ચકુ દાદા, ચકુ દાદા, ચકુ દાદા, એ એ અલ્યા તને ખબર પડે છે લ્યા?
હા
એ ચકુ દાદા, સુન મેલો, સુન મેલો.
ઓય સાઈડમાં.
એ અલ્યા ચકુ દાદા કોકી અલ્યા, એ અલ્યા તને ખબર પડે છે?
શું બોલ્યા તું?
તું ચો સિંગલ પટલી ના ફાઈટર અસલી, તને ખબર પડે છે લ્યા? તું આના હમે પડે છે, વાન હમે બોલે લ્યા. અલ્યા અમારા ગામમાં કોઈ વાયનું નામ નહીં લેતું, એટલો ખોફ છે વાયના નામનો.
પણ મને શું ખબર?
અરે ભાતું કૂતરું બંધ થઈ જાય. અરે હેડી તો અલ્યા પત્તું પડે તો અવાજ ના થાય.
વાત કરી તે.
હવે એ તો હવે હોય, હવે મારે શું લેવા દેવા?
ઓ ભાઈ, આપણે બધાને આવી સોપડી હોય છે ને, આ શું ખબર ખબર તને?
હા હા હા
અલ્યા સ્ટીલ બોડી છે હોયની, તું ગમે એટલું જીન તોય કશું ના થાય.
હા
વાત કરી દે. અને કદાચ થઈને તું આમ ફેરસો એમ ફેર તો તારો હાથ ભઈ જાય, પણ ઓન અસર ના થાય લ્યા, ઓની રૂવાટી ના ફરકે.
હા, એવું છે.
તો પછી ચકુ દાદા મનાય છે તન?
એ
લ્યા ચકુ દાદા મનાતું નહીં વાને. અલ્યા એ આ આપણા જેવા નોર્મલ મોણા નહીં, આ સ્ટીલ બોડી છે સ્ટીલ. અરે કશું ના થાય. વાત કરી. અલ્યા તું ગમે એટલું દે તો વાય અસર નહીં થાય લ્યા. મોન તો ચમ નહીં તું? જોવું છે તારે? જોવું છે? આ ખાલી ઓને બતાવું ખાલી. જોયું
અહીંયા મારી વાત વાપર તું. આ ચક્કુદાનાની સ્ટીલ બોડી છે, તને ઈશ્વર નહીં થતો મારા ઉપર.
હા ચક્કુ દાદા.
બસ બસ બસ, તું તાર ખાલી ઊભો થઈ રે.
ચક્કુ દાદા? આ વન મનાતું નતું ને એટલે હાથ ઉપાડ્યો ખાલી. જોયું તે? હા અલ્યા હું કઉ છું ગમે એટલું દે તોય કોઈ નહીં થાય. હજી જોવું છે તારે? હા ચક્કુ દાદા છે? અલ્યા જો તું જો, જોયું છે કોઈ અસર? હા અલ્યા કોઈ અસર નહીં, મોઢા પર કોઈ રિએક્શન નહીં જોતું હજી. એ ચક્કુ દાદા, ચક્કુ દાદા વાજુ નહીં? હા અલ્યા ના વાગે લ્યા, કઉ છું મોન કી મોન, ચમ તને મનાતું નહીં મૂર્ખા? ચક્કુ દાદા ઓયાથી બીક લાગે, શેટા રાખો કી
બસ.
આલા મન મારશી. અલ્યા આ તો પેટ ઉપર હજી ખાલી આ મુઠાની સોપડી જોવી તારે? હા મુઠાની સોપડી જોવી છે? ચક્કુ દાદા હો માફ કરજો, માફ કરજો. જોઈ ખાલી જોઈ, અલ્યા જોઈ જોઈ તું જોઈ જોઈ છે કોઈ? હા અસર છે લ્યા કોઈ? હજી ખાલી બૈડો જોવો એનો. હા અલ્યા કસરત કરી કરીને એને બૈડો બનાવે તો લોઢા જેવો. વાત કરી તે જોયું? નક્કી મારો હાથ ભઈ ગયો. અલ્યા જો તું જો, એની તાકાત તો જો. હવે મારા એને ધોકો લેવો પડશે. લાવજો ભાઈ ધોકો આલજો. હા ખાલી આ તો ચક્કુ દાદા મને વિશ્વાસ નહીં થતો. મારા કોક કરી મનાવું ના મનાવું. અને લાવ લાવો જો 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 મૂર્ખા, પોસો ફાડીને દો. ચક્કુ દાદા વાજુ માફ કરજો હો, વાને મનાતું નહીં, આ વાને મનાતું નહીં. હટ. ઓ ભાઈ હજી એક વાત તને ખબર નહીં હોય લ્યા, ઓનું નામ ચક્કુ દાદા ચમ પડ્યું છે?
હા હા,
ચક્કુ દાદા ચક્કુ આલજો તમારું.
હે
ચક્કુ આલો ખાલી એક મિનિટ.
એ અલ્યા તને હજી ખબર નહીં હોય કે ઓયનું નામ ચક્કુ દાદા ચેવી રીત પડ્યું. અલ્યા ઓયનો તો આખો આખો ઇતિહાસ છે, તારે જોવું છે ખાલી? હા, આ ચક્કુ ખાલી મુવાના પેટમાં ઘાલ દે ને, આ ચક્કાના ત્રણ કટકા થઈ જાય, પણ ઓય લગીને મચક નહીં આવે. જોવું છે તારે? જોવું છે? હા,
સમજી ગયો, સમજી ગયો, એ સમજી ગયો.
સમજો લ્યા.
હવે સમજાવવાની જરૂર નથી, સમજી ગયો.
લો ચક્કુ દાદા, ચક્કુ દાદા, કોઈ ભૂલે ચૂકે વધારે બોલી ગયો તો માફ કરજો હો, ભૂલ થઈ ગઈ મારી. હેડ એ હેડ હેડ.
વાત શું થાય જાણે? હે,
ચક્કુ દાદાનો ચૂનો લગાવીને જતો રહ્યો.
તને શી ખબર?
મારા અંગાતે આવું બનેલું ને બને તો મને આવરેજ માર પડી હતી.
શું કઈ
સ્ટીલ બોડી, સ્ટીલ બોડી કઈ કઈ મારા હાડકા ભાઈ નાખ્યા હતો.
નો દાદા, પટી ગયું હવે.
કેમ?
ચક્કુ દાદાનો ચૂનો લગાવી દીધો, ચક્કુ દાદાનો.
હા ગોલા, તું જતો રહો.
દાદા
આ ધોકો પડો મારા માથામાં ફોડો હવે.
ના ભૂપત ના, આજે આપણે ના છેતરી ગયો છે, બરાબર છે?
અરે ઇજ્જત ગઈ આપણી.
ઇજ્જત તો થઈ લેતો જાય રહ્યો, પણ મારી વાતો પર આપણે ગભરાવાની જરૂર નથી. હાલ મન સોફેર દુખે છે એટલે હાલ તું મન છે ને ખાલી દવાખાને લઈ જા અને થોડા દાડા આરામ પર રહીને અને પછી એની વાત. હા
દાદા, આ ધોકાથી આનું માથું ફોડી નાખ્યું હું.
ભૂપત ત્યાં, ભૂપત ત્યાં, તું કંટ્રોલ જાસ, કંટ્રોલ જાસ, આપણે છેતરી ગયો છે. તું ચિંતા કરે ને યાર, દવાખાને લઈ જા મને પેલા. આ તો હું લઈ રે. એ મોહમ્મદ, મોહમ્મદ, પછી કોમેડી કરતો તો એને કરજે તું.
દાદા ભૂલા.
હા, અરે તું આપણે અંગાત.
હા હરીભાઈ આવો, શું કર્યું કહો?
ઓવે, અરે મારું મોઢું જોવા ખાલી.
ખરેખર ગાયના ગોબર જેવું છે. હરીભાઈ આવું છું કમ્પ્લીટ.
બાપુજી કોમ થઈ ગયું. અરે ચક્કુ દાદાના હાડકા ખોખરા કરી નાખ્યા મેં તો પછી.
હા હા જરૂરી હતું હરી,
અરે થઈ ગયું કોમ તમારું.
કમ્પ્લીટ હતા હતા થઈ ગયું.
અરે ઈયના ધોકે ઈયન માર્યા છે અને ઈએ હતે હતે તમે કીધું તું એમ
હા આ આઈડિયા ટાઈપ નો હતો.
તો બરાબર છે બાપુજી, કમ્પ્લીટ જે પ્રમાણે તમે કીધું તું એ રીતે થયું છે.
હા
હાફ મરી ગયો અને લાકડી ભાજી નહીં, હાજી રહી ગઈ.
લાકડી હાજી રહી ગઈ કે ના રહી ગઈ?
તમે તાર આજની તારીખ લખવી હોય તો લખી રાખજો. કમ્પ્લીટ ચક્કુ દાદો એક મહિને દવાખાનામાંથી ઉભા થાય તો પછી એવા માર્યા છે.
ઓહો, હવે હરીભાઈ હોભળો મારી વાત કે અરે આખા ગામમાં બીવરાવાને પડ્યા હતા, એટલે એના માટે આઈડિયા કરવી જરૂરી હતી.
હા, અરે મને મારી ગયા તો એકદમ નતો તો પછી
ઓહો, એ તો મને થોડી થોડી ખબર હતી.
આ તો બધી ભેગી રહી નીકળી ગયા તાર.
હા હા
અને મફુજી એક વાત તો માની ગયો હું, કે ગામમાં ગમે તે સમસ્યા હોય ને, પેટમાં દુખાતું હોય ને તોય આઈને તમને કહી જાઉં, કારણ કે તમારા ભાઈ ગમે તે આઈડિયા મળી રહે.
હા, અરે ભાઈ, મારા ભાઈ ઘણી બધી આઈડિયાઓ પડી છે, એટલે ગમે તેને ઝઘડા ખરેખર ફિટ કરી દીધા.
હા.
અને હેડો તમે ચા પાણી કરાવો, હેડો ચા પીને નીકળો.
હા, મારું પાંચસો પાટણ. હા.